અરે અરે ગાય માતા, અરે ગાય માતા, કૃપયા મારું પાણી ના પીવો તમે. અરે તમને હાથ જોડીને કહું છું, તમે મારી વાત સાંભળો. અરે તમે મારું પાણી ના પીવો. અરે મારો અવાજ કેમ કોઈ સાંભળી શકતું નથી? હે ભગવાન, તું મારાથી હવે કેટલું પાપ કરાઈશ? હે ભગવાન, મને આ શ્રાપમાંથી મુક્તિ અપાવ હવે.
આમ ને આમ જંગલના પશુ પક્ષીઓ મરતા રહેશે તો એક દિવસ આખું જંગલ પશુ પક્ષી વિનાનું થઈ જશે.
હા ચકલી બેન, આ પશુ પક્ષીઓ શેના લીધે મૃત્યુ પામે છે આનું કારણ જાણવું પડશે.
હા કાગડાભાઈ, આ પશુ પક્ષીઓ શેના લીધે મરે છે એ આજ સુધી કોઈ જાણી શક્યું નથી.
તળાવ શ્રાપિત હતું. એ તળાવને શ્રાપ હતો કે તેની વાત કોઈ સાંભળી ન શકે. તેની વાત એ જ સાંભળી શકે કે જે મનથી પવિત્ર હોય, અને એ જ્યારે એ તળાવનું પાણી પીવે ત્યારે જ એ તળાવ શ્રાપમાંથી મુક્ત થાય. પણ આજ સુધી કોઈ પવિત્ર મનનું તે તળાવની પાસે ગયેલું જ ન હતું. ચકલી ઉદાર દિલ અને પવિત્ર મનની હતી. અરે ચકલી બેન, હું ખૂબ બીમાર છું. પાછલા પાંચ દિવસથી ખાવાનું નથી ખાધું. ચકલી બેન, મને થોડું ખાવાનું આપો.
અરે હા હા ગરુડભાઈ, તમે ચિંતા ન કરો, હું તમને હાલ જ ખાવાનું આપું છું. લો ગરુડભાઈ, પેટ ભરીને ખાઓ. તમે ચિંતા ન કરતા, જ્યાં સુધી તમે સાજા ન થાવ ત્યાં સુધી અહીંયા મારી સાથે જ રહેજો.
ચકલીની સાથે ચકો પણ ખૂબ ઉદાર દિલનો હતો. ચકલી અને ચકો બંને મળીને બધાની ખૂબ સેવા કરતા હતા. એક દિવસ કાગડો અને તેની પત્ની કાગડી બંને ખોરાકની શોધમાં ફરી રહ્યા હોય છે. ફરતા ફરતા તે પેલા શ્રાપિત તળાવની પાસે જાય છે.
અરે સાંભળો, મને ખૂબ તરસ લાગી છે. પેલું તળાવ દેખાઈ રહ્યું છે, ચાલો ત્યાં થોડું પાણી પી લઈએ.
અરે ના ના, હજુ તો કંઈ ખોરાક મળ્યો નથી. પેલો ખોરાક શોધીએ અને પછી પાણી પીશું.
અરે ના ના, મારાથી તો હવે રેવાય એમ નથી. હું થોડું પાણી પી આવું, તમે અહીંયા રહો.
કાગડી પાણી પી લે છે અને પછી કાગડી અને કાગડો ખોરાકની શોધમાં નીકળી જાય છે. ઉડતા ઉડતા થોડે દૂર જાય છે અને કાગડી ઉપરથી જમીન પર પડી જાય છે. અરે શું થયું તને? અરે શું થયું? અરે કેમ આંખો નથી ખુલતી? અરે શું થયું તને? અરે ઉઠ, ચાલ ઘરે જવાનું છે, આપણા બચ્ચા આપણી રાહ જોઈ રહ્યા હશે. અરે ઉઠી જા, અરે શું થયું તને? અરે ઉઠ હવે. તેમનો અવાજ સાંભળી એક બાજ ત્યાં આવે છે અને જોવે છે તો કાગડી મૃત્યુ પામી હોય છે. અરે કાગડા ભાઈ, કાગડી બેન હવે આ દુનિયામાં રહ્યા નથી. તમે રડશો નહીં, સાના રહો. અરે આ શું થઈ ગયું ભગવાન? અરે ભગવાન, તે આને કેમ લઈ લીધી? થોડી વારમાં ચકલી અને ચક્કો ત્યાં આવી જાય છે અને શું બન્યું હતું એના વિશે કાગડાને પૂછે છે. ત્યારે કાગડો બનેલી વાત ચકીને કહે છે કે પેલા તળાવમાં પાણી પીધું એના લીધે જ આ કાગડી મૃત્યુ પામી છે. પછી ચકલી, ચકો અને કાગડો એ તળાવની પાસે જાય છે. અરે કોઈ મારું પાણી ના પીતા, અરે ત્યાં જ ઊભા રહેજો, કૃપા કરી કોઈ પાણી ના પીતા. શ્રાપિત તળાવનો અવાજ પવિત્ર મનવાળી ચકલી સાંભળી જાય છે.
અરે આ કોણ બોલી રહ્યું છે?
અરે તમને મારો અવાજ સંભળાઈ રહ્યો છે? હું આ શ્રાપિત તળાવ બોલી રહ્યો છું. અરે કોઈ મારું પાણી ના પીતા.
અરે પણ તમને આ શ્રાપ કેવી રીતે મળ્યો?
અરે એક સમયે આ તળાવ ખૂબ સુંદર હતું, જેનો મને ઘમંડ આવી ગયો હતો અને મને મારા ઘમંડના લીધે આ શ્રાપ મળ્યો છે, જેને કોઈ પવિત્ર મનનું પશુ પક્ષી આ મારું પાણી પીશે ત્યારે જ હું આ શ્રાપમાંથી મુક્ત થઈશ. એ ચકલીબેન, તમે મારું પાણી પીવો અને મને આ શ્રાપમાંથી મુક્તિ અપાવો. ચકલી તે શ્રાપિત તળાવનું પાણી પીવે છે અને પછી એ તળાવને શ્રાપમાંથી મુક્તિ મળે છે. પછી તો બધા પશુ પક્ષીઓ એ તળાવમાં પાણી પીવા લાગે છે.